આ ઉજળી ક્ષણો ધ્વજવંદન કરવા માટે જઈ રહ્યા છે.
હજાર પચીસનું આ વર્ષ અનેક મહાપુરુષોને યાદ કરવાનું વર્ષ છે. આ વર્ષ બંધારણનું પંચોતેરમું વર્ષ છે. બંધારણના અમૃત વર્ષે હું બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વંદન કરું છું. સાથે જ આ વર્ષ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ છે. દેશને એકતાના સૂત્રમાં બાંધનાર લોખંડી પુરુષ સરદાર સાહેબનું હું ભાવપૂર્વક વંદન કરું છું. આ વર્ષ એ આપણા આદિવાસી ક્રાંતિવીર ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિનું વર્ષ છે. આપણા સૌના ગૌરવ સમાન જનનાયક ક્રાંતિવીર બિરસા મુંડાએ દેશને આઝાદી અપાવવા માટે પચીસ વર્ષની ઉંમરમાં જે બલિદાન આપ્યું, એમના ચરણોમાં વંદન કરું.
પ્લાટૂન છ, મહિલા police home guard, platoon commander N R Patel, P T Bhoj, મુખ્ય મંચની નજીક.
સેલ્યુટ! ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! શાનદાર. મહિલા શક્તિનો પરિચય આપતી એ પ્લાટૂનનું નિરીક્ષણ કરી રહ્યા છે. માનનીય આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી એવા કુબેરભાઈ ડિંડોર સાહેબની ઉપસ્થિતિમાં આ સુંદર મજાનો છોતેરમો પ્રજાસત્તાક પર્વ એ આપણે સૌ એના સાક્ષી બની રહ્યા છીએ. પ્લાટૂન પાંચ હોમગાર્ડ પોલીસ, પ્લાટૂન છ મહિલા હોમગાર્ડ, પ્લાટૂન સાત એનસીસી આર્મી, પ્લાટૂન આઠ માઉન્ટેડ ભાવનગર ઘોડે સવારી સાથે સજ્જ બનીને પરેડ માર્ચ પાસ કરવા માટે સજ્જ છે.